જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને આજે વ્લોગ બપોરે શરૂ કર્યો છે કારણ કે આપણે મગફળીનો પાલો ખાલી થઈ ગયો હતો અને ખૂટી ગયો હતો હાવ, એટલે આજ નવો પાલો લઈ આવ્યા હતા. સવારે એ કામમાં ધોળાધોડીમાં હતા. કેવો આવ્યો છે તો જો આવો છે, એકદમ લીલો લીલો સમ જેવો અને સારો છે. ને આપણે અહીં શેરીમાં જ હતો, એટલે અહીં નજીકમાં ઘરે જ હતો, એટલે ખરીદી લીધો છે આપણી ગાયોને, કારણ કે ચોમાસામાં હુકલ સારો જોવે. ગુંદળી આપણી થોડીક પડી છે. અને સવારમાં બ્લોગ બનાવવાનું ન કારણ મહેમાન વહેલા આવી ગયા હતા, તો ઘરકામ, મહેમાનનું કામ અને આ કામ અને માણસો પણ કામ કરે છે, શરૂ જ છે. અને આપણી ગાયો જો બધી ઊભી છે મસ્ત. લક્ષ્મી જો, હવે લક્ષ્મીનું ધ્યાન જેની બેન રાખશે 2 દિવસ સુધી, કારણ કે મારે જવાનું છે 2 દિવસ પૂરતી બહાર, એટલા માટે જેની, જેનીના પપ્પા એનું ધ્યાન રાખી કે
એને પાવાનું, એને નીરવાનું, એનું વાહેનું કરવાનું.
પછી ટાઈમે કરે કે પછી નિશાળે જવું મોડું થાય એવું નહીં કરીને? હે
એવું નહીં કરે.
હા, તો જેનીશા અને જેનીના પપ્પા બધા ધ્યાન રાખશે. બધા જો મસ્ત ગંગા જો લાંબો પગ કરીને બેસી ગઈ છે. ઢેલ આપણી ઊભી છે, ઉમા પણ ઊભી છે અને શિવાની પણ. જો શિવો શું કર હે? તો શિવ પણ મસ્ત બેઠી છે. અને હું 2 દિવસ બહાર જાઉં છું ને, જે કેટલા દિવસો પછી ત્યાં જાઉં છું, એક જોતા હરખ હોવો જોઈએ, પણ મને હરખ તો છે જ, પણ થોડુંક દુખે લાગે છે, કારણ કે ગાયોનું મારી કરતાં બધા વધારે ધ્યાન રાખવાવાળા છે, પણ ગાયોથી વિખૂટા પડી એટલે એમ થાય શું થાય શું થાય એવું બધી ચિંતા રહી બહાર જઈએ એટલે. એટલા માટે ઝાઝો ભાગ તો બહાર જવાનું થતું જ નથી, જવાનું થાય તો ગમે એમ બકાડી દે. અને અહીંયા આપણે જેસીબીએ ખાતરનો ઢગલો તો કરાવી જ નાખ્યો છે, પણ આ વેલો અગબંધ રાખ્યો છે. શું કામ કહી ગયો લ્યો, કેટલામાં ફેલાઈ ગયેલો છે, ઢાળિયામાં હજે વેલો આવી ગયો છે. પણ જો ટાશ આવવાની છે 1-2 દિવસમાં, ને ટાશ આવી જાય ને પછી જો વેલાને કાંઈ થાય તો કહેતા નથી, હું તો ઘરે નહીં હોઉં. જેની પપ્પાને કહીને તો જાવ જ છું, કારણ કે આ વેલો છે કોઠીમડાનો, અને કોઠીમડાની કાસરી તો મને અતિ પ્રિય, મને નહીં પણ બધાયને હશે કદાચ. તો આ કોઠીમડાનો વેલો છે ને ફૂલ આવવા મળ્યા છે હવે, એટલે હવે કોઠીંબા પણ આવશે. આપણે જોઈ, અત્યારે તો હજી ત્યાં દેખાતા નથી કોઠીંબા, ફૂલ આવી ગયા છે બહુ મસ્ત. અને વેલો એકદમ કેટલી જગ્યા, ખાલી એક જ વેલો છે પણ કેટલો પથરાઈ ગયેલો છે. ફૂલ જો કેટલા એવા ઈ, એટલા ફૂલ હોય અને આ બધા કોઠીંબા આવી જતા હોય તો તો કોઠીંબાનો પાર જ નહીં રહે, એટલા કોઠીંબા આવશે.
હવે જોઈ છે બસ એક આ વેલો બસી જાય એ પ્રાર્થના છે ને. ધ્યાન રાખવાનું છે તારે વેલાનું હો. અહીંયા ટાસ્ક ન નખાઈ દે તાર પપ્પા, કારણ કે કોઠીમાં વેલો રાખવાનો છે. રેડી? આજે રવિવાર હતો, જેની બેનને રજા છે, માથા બાથા ધોવાઈ ગયા છે, કાંઈ ચિંતા નથી. કાં સવારે તૈયાર થઈ જાય છે, કવરાવતી નહીં, તારી હાથે ટિફિન બિફિન બધું ભરી લેજે હો. ને હવે આપણે ઓલી ગૌશાળા માટે મારે બસ થોડાક સમય પછી જ મારે નીકળવાનું છે એટલા માટે. અને ગલું જો આપણો એટલો થોડતો થઈ ગયો એની કોઈ સીમા નહીં. ગલું આપણો હાવસ જેવો બનતો જાય છે, નેરવો બની ગયો છે. અને ગાયના દૂધમાં શક્તિ જુઓ, એમને દવા આપણે એક બે દિવસ જ કરી હતી તો પણ છતાં બીમાર પડી ગયો હતો અને એવું લાગતું હતું કે હવે શું થાય ગલુનું, કે રહે કે નહીં, તો પણ છતાં બસ કાંઈ વિચાર્યા વગર આપણે એને બે ટાઈમ ગાયનું દૂધ આપતા રહ્યા. અત્યારે ફૂલ ગલું ધોળે છે ને કે આવ્યો એ સમયમાં વિડીયો બનાવેલો છે, ગલું બિલકુલ પણ ધોળી ન હોય. આપણી સુરભી જો ઊભી છે. સુરભી, જેની તને ધ્યાન રાખશે, તું બે દિવસ કવરાવતી નહીં હો. તો જેની આવી ગઈ છે, જેની આસળના શાળા નહીં કરતી હો, ખબર વગરના. આપણે છે આ ઝાડ છે ત્યાં ખડ જો મેં અલગ કલરનું થોડુંક દેખાતું છે ને, એકદમ લીલા કલરની ઝાડ છે. અહીંયા બધું લેવાઈ ગયું છે અંદર ખડ. જો આ વચ્ચે ઉપર ઊંચું ઊંચું લીલું બતાય છે, એ જે થોડુંક બાકી રહી ગયું છે. અને આ પાળા પણ થઈ ગયા છે. હવે બસ એક બે દિવસમાં કાંઈ બંધ થઈ નહીં જાય, પણ જો બનશે એટલું જેનીના પપ્પા કામ કરી જ નાખશે, શાક બકાલું સોંપાવી દે અને બાકી રહી જાય તો હું આવ્યા પછી સોંપાવી દેવું. એવું બધું કામ છે અત્યારે. બધા જો મસ્ત મસ્ત બેઠા છે શાંતિલી. કૃષ્ણા અને કૃષ્ણા, એ કૃષુ,
હાલે.
બસ બસ ઊભા થાય, રેવા દે, બેહવા દે, ઓગાળવા દે ને. બપોરના 3 વાગી ગયા છે ને આપણે તૈયાર થઈ ગયા છીએ અને બસ ભાઈ તેડવા આવવાનો છે એની વાટે છે, કારણ કે પિયરમાં જવાની કોને ન ઉતાવળ હોય, જો કે આવે જ છે ઈ, પણ તોય તે આપણને એમ થાય ક્યારે આવશે ક્યારે આવશે એવું થાય છે. તો બધો બધો આપણે સામાન પેક કરી લીધો છે અને પૂર્વાબેન આપણે છે ને એમને ભૂતા છે નાઈ ધોઈને, એટલે એને બતાવ્યા નથી, એના એ કપડે એને બે હુરાઈ દેવાનું છે પાછી ગાડીમાં, કારણ કે અત્યારે જગાડીને તો પછી કવરાવશે. એટલે બેટા હું તેડી લાવ તને.
હાલ હાલ, પૂર્વને કેમ ન થવું?
પૂર્વ ના પાડે છે, પૂર્વ વરસાદ છે ને તે પડથાર નથી ઉતરતી.
તને
ટાટા કહી દે.
બસ.
પૂર્વાને એવા ને એવા વેહે લેતા જાય, કારણ કે હુઈ ગઈ થી ઊંઘમાલી જગાડી છે, અત્યારે કઈ મેળ નહીં આવે.
ઠીક, તો પૂર્વાબેન ને જાવું છે એમને? પૂર્વ ટાટા.
ટાટા કહી દે પપ્પા.
તમને હાલો, બે જાવ, બે જાવ.
આવજો.
તો રાગુબેન આવી ગયા છે. હા, પોગીને ફોન કરી દેજો. આવજો એ લાલજી, આવજો.
પેલા જ હોય.
સારું, આવજો. દઈ દે બાવણ. 4 વાગી જશે, 4:30, અને આપણે જો અત્યારે ખાણ કરવાનું કામકાજ શરૂ કરી દીધું છે. ખાણ કરવા માટે તો તગારા લીધા છે બધા અને ગાયોના તો પોદળાનું બધું ઢવડાઈ ગયું છે. અને દક્ષા ગઈ છે એના પપ્પાના ઘરે ડુંગર અને પૂર્વા ગઈ છે અરે જેનિશા અને યશવી અહીંયા છે. તો અત્યારે આપણે તો ગાયું દોવાનું કામ શરૂ કરવાનું છે, તો ગાયું દોઈ નાખીએ. તો ખાણ થઈ ગયા છે બધા અને હવે આપણે દોવા જવાનું છે. તો ગોરીનું પહેલાં મિલ્કિંગ કરી લઈએ. તો આ રીતે કંઈક ખાણ કરી નાખ્યા છે. ખોળ, કપાસિયા અને ઘઉંનો લોટ છે અને પાપડી છે. તો આપણે ગોરી ગાયનું પહેલાં મિલ્કિંગ કરવાનું છે. તો હાલો, એનું મિલ્કિંગ કરી લઈએ. ખાણ મૂકી દીધું છે. એની વાસળી છે આપણે સામે. તો જો એની વાસળી અહીંયા છે આપણી કૃષ્ણા. હાલો કૃષ્ણા. તો એ મારી વિના નહીં થાય હો, ઘડી કહી દે. રજા. તો વાસળીને આપણે હવે એક આસળ ધવરાવી છે અને ત્રણ આસળનું મિલ્કિંગ કરી છે, કારણ કે હવે એ ખાણ ખાતા શીખી ગઈ છે. એટલે ખાણ ખાય એટલે પછી વાંધો ન આવે. અગાઉના 1થી 2 મહિના સુધી એને આપણે ફૂલ ધવરાવવી પડે. પેલા છે ને 2.5થી 3 આસળ ધાવી લેતી, એના બદલે હવે એક આખો આસળ ધાવે છે અને ખાણ ખાય છે. આપણે ગોરીને વિયાણે છે ને આજે 4 મહિના પૂરા થઈ ગયા છે અને એક આસળ ધવરાવતા 4થી 5 લીટર દૂધ કરે છે. વિયાણી તારે 7-8 લીટર દૂધ કરતી, પણ જેમ વિયાજણ વધતું જાય ને એમ દૂધે ઘટતી જાય. અમુક ગાયો વિયાય ત્યાં સુધી એનું દૂધ રહે 7થી 8 મહિના સુધી, ને અમુક ગાયોને 4 મહિના વિયાજણ પછીના થાય ને એટલે દૂધ ઘટી જાય. આપણે 8 લીટર કરતી એમાંથી હજી 6 લીટર જેવું કરે છે દૂધ. એક આસળનું દૂધ પી જાય વાસળી અને ત્રણ આસળનું દૂધ 4થી 4.5 લીટર દૂધ કરે છે.
હવે ગોરી ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે અને 4થી 4.5 લીટર જેવું દૂધ કર્યું. આપણે તો અત્યારે ઓલા ઢાળિયાનું તો બધું વાહેંદું થઈ ગયું છે, પોદળા બધું નખાઈ ગયું. હવે આ ઢાળિયામાં બધું નાખી દઈએ. વાહેંદું બધું થઈ ગયું છે, હવે નીરોનું ખાલી બાકી છે. મગફળીનો પાલો અને નહીં કર્યું, પેલા લીલું જ હતું એકલું, ઝાર મગાવી હતી, પણ ઝાર આપણે 4-5 દી માંડેલી, તો આજે આપણે જો સારોલું મગાવી લીધું એટલે હવે સારોલું રહે એટલે વાંધો ન આવે. એક ટાઈમ સારોલું નહીં રહે ને. આપણે તો પેલા ગોરીને લીધી, બગલી ગઈ ને આપણી. બસ.